સુરત શહેરમાં વધતી વસ્તીના પગલે વાહનોની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, ત્યારે શહેરમાં હાલ ખૂબ મોટા પાયે પ્રોજેક્ટો પણ ચાલી રહ્યા છે, જેને પગલે અલગ અલગ જગ્યાઓ પર ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. ત્યારે સુરત શહેર પોલીસ દ્વારા વાહનોની સ્પીડ લિમિટનો નવો ડ્રાફ્ટ તૈયાર કરાયો છે. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસથી એક સ્પેશિયલ ડ્રાઈવ યોજાઈ હતી, જેમાં સાંજના સાત વાગ્યાથી રાત્રિના બાર વાગ્યા સુધી સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં wrong side, fancy number plate, ત્રણ સવારી, વિધાઉટ હેલ્મેટ, કારમાં બ્લેક ફિલ્મ સહિતના નિયમોના ઉલાળ્યા કરતા વાહન ચાલકોને રોકી તેમને દંડ ફટકાર્યો હતો, જેમાં બ્લેક ફિલ્મના કુલ છસો છપ્પન કાર ચાલકોને દંડ ફટકાર્યો હતો, જ્યારે ફેન્સી નંબર પ્લેટના અગિયારસો ત્યાસી વાહન ચાલકોને દંડ ફટકાર્યો હતો, જ્યારે ત્રણ સવારીના અગિયારસો પચાસ વાહન ચાલકોને, રોંગ સાઈડના બસો ને સત્યાસી વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. ત્યારે હવે શહેરમાં સ્પીડ લિમિટનો નવો ડ્રાફ્ટ મૂક્યો છે. ઘણી વખત ભારે વાહનોના કારણે પણ અકસ્માતો સર્જાતા હોય છે, ત્યારે ગતિ મર્યાદામાં વધારો ઘટાડો કરવામાં આવ્યો છે. ભારે અને માધ્યમ વાહનો માટે શહેરમાં પ્રતિ કિલોમીટર ત્રીસની સ્પીડ નક્કી કરવામાં આવી છે. ફોર વ્હીલર વાહનો માટે પચાસની સ્પીડ પ્રતિ કિલોમીટર નક્કી કરાઈ છે, જ્યારે થ્રી વ્હીલર ત્રીસ પ્રતિ કિલોમીટર સ્પીડ અને ટુ વ્હીલર વાહનો માટે ચાલીસ પ્રતિ કિલોમીટર સ્પીડ નક્કી કરાઈ છે. નેશનલ હાઈવે માટે પણ અલગ અલગ સ્પીડ લિમિટ નક્કી કરવામાં આવી છે, જેથી કરીને કોઈ ગંભીર અકસ્માત ના સર્જાય અને લોકોનું જીવન બચાવી શકાય.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા સુરત શહેરમાં અ, લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને અકસ્માતમાં ઘટાડો થાય તેવા હંમેશા પ્રયત્નો કરવામાં આવે છે. પરંતુ અમારા ધ્યાન પર આવેલું હતું કે રાત્રિ દરમિયાન લોકોને એકદમ રિલેક્સ થઈ અને રોડ ઉપર અ, ટ્રાફિકના નિયમોનો ભંગ પણ કરતા હતા અને સાથે સાથે ક્રાઇમને જોડ ક્રાઇમની સાથે જોડાયેલા જેટલા પણ ટ્રાફિકના હેડ છે તેની ઓગણીસ ચાર બે હજાર પચીસથી એક સ્પેશિયલ ડ્રાઈવનું રાત્રિ દરમિયાન આવે- આયોજન કરવામાં આવેલું હતું, કે જે ઓગણીસ ડબલ ઝીરોથી ત્રેવીસ ડબલ ઝીરો સુધી ચાલતી હતી. આ ડ્રાઈવ દરમિયાન ખાસ કરીને બ્લેક ફિલ્મ, રાત્રિ દરમિયાન જે અકસ્માતો અવારનવાર થતા હોય છે હેલ્મેટ ના પહેરવાના લીધે, તેના માટે હેલ્મેટ વિરુદ્ધની ડ્રાઈવ અને સાથે સાથે રોંગ સાઈડ, ઓવર સ્પીડિંગ, ત્રણ સવારી આવા હેડ હેઠળ ઓગણીસ ચારથી ડ્રાઈવ ચલાવવામાં આવેલી હતી, જેમાં બ્લેક ફિલ્મના કુલ છસો ને છપ્પન કેસીસ, ફેન્સી નંબર પ્લેટ એટલે અવારનવાર જે નંબર પ્લેટ માં મોડિફિકેશન કરવાના લીધે અમુક વાર ક્રાઇમ પણ ડિટેક્ટ નથી થતો હતો, એના લીધે ફેન્સી નંબર પ્લેટના અગિયારસો ને ત્યાસી કેસ, ત્રણ સવારીના અગિયારસો ને પચાસ કેસીસ, રોંગ સાઈડના બસો ને સિત્યાસી. સુરત શહેરમાં રોંગ સાઈડમાં જવાનું પ્રમાણ ખૂબ વધારે છે અને રાત્રિ દરમિયાન ખાસ કરીને જ્યારે રોંગ સાઈડમાં ચલાવે ત્યારે અકસ્માત થવાની સંભાવના વધુ હોય છે, જેથી અમારો મેઇન ફોકસ એ રોંગ સાઈડ પર પણ હતું અને બસો ને સિત્યાસી કેસ રોંગ સાઈડના કરવામાં આવેલા હતા.